અમદાવાદ શહેર પોલીસની સ્પેશિયલ ડ્રાઇવ યોજાઈ હતી. શહેરની પાંચ જગ્યા પર પોલીસની ટીમનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં મહિલા સુરક્ષાને ધ્યાને લઈને ડ્રાઇવ ચલાવાઈ હતી. ભાડજ સર્કલથી સાયન્સ સિટી રોડ પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. પેટ્રોલિંગમાં મહિલા સી ટીમ જોડે રાખવામાં આવી હતી. દધીચી બ્રિજ, દાસ્તાન સર્કલ, પૂર્વ અને પશ્ચિમમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને મહિલા સુરક્ષાને ડ્રાઈવ જે છે ચલાવવામાં આવી રહી છે. હાલ જે પ્રકારના દ્રશ્યો સાયન્સ સિટી રોડ ઉપરના જોઈ શકાય છે કે ભાડજ જે બ્રિજ છે ત્યાંથી લઈને સમગ્ર આર્ટ જે સાયન્સ સિટી રોડ છે ત્યાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે. મહિલા સુરક્ષાને લઈને જે પોલીસ મહિલા સી ટીમ છે તેને પણ રાખવામાં આવે છે. ફૂડ પેટ્રોલિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેરના અલગ અલગ પાંચ જે વિસ્તાર છે, જેમાં સાયન્સ સિટી હોય, દધીચી બ્રિજ હોય, દાસ્તાન સર્કલ, મહિલા પૂર્વ પોલીસ સ્ટેશન અને મહિલા પશ્ચિમ પોલીસ સ્ટેશન, એ તમામ જગ્યાએ પોલીસ દ્વારા હાલ ફૂલ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, તપાસ કરવામાં આવી છે. સાથે જ કોઈ પણ વ્યક્તિ જે શંકાસ્પદ દેખાશે તેની ચેકિંગ સાથે સાથે તેની જો જરૂરિયાત કાર્યવાહી કરવાની જરૂરિયાત ઊભી થાય તો તેની સામે કાર્યવાહી કરવાની પણ તૈયારી જોવા મળી રહી છે. કેમેરામેન એકદમ મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First.